એમાં પાણી પાવ, લણો, એ ખેતરમાં ખળામાં કાઢો, ઘેરે બાજરો આવે એને દળાવો અને હઠાઈ બાઈ એનો રોટલો ગળે અને પીરસે ને પછી એમ કે મને ભૂખ નથી, ખાનારા કોઈ ન મળ્યા સાહેબ. તે દી એને આઘાત બહુ લાગે. હવે એની કડી સાંભળજો કે પગે બાંધ્યા ઘૂઘરા અને અંગે ઓઢી ઓઢણી રે, એ પગે બાંધ્યા, બરાબર, પગે બાંધ્યા ઘૂઘરા અને અંગે ઓઢી ઓઢણી, એને અંગે ઓઢી ઓઢણી, પગે બાંધ્યા ઘૂઘરા એને અંગે ઓઢી ઓઢણી રે. એ જી અમે ઘાઘરી પહેરીને ઈ પડમાં ઘૂમા, પણ જોનારા કોઈ નો મળ્યા રે. કેવો આઘાત કલાકારને લાગતો હશે, કલ્પના કરો. હે, અમે નિસરણી બનીને આ દુનિયામાં ઊભા, પણ ચડનારા કોઈ નો મળ્યા રે. જી પછીની કડી બહુ સરસ છે કે સ્વયંવર કીધો આવ્યા પુરુષ રૂપાળા, સ્વયંવર કીધો આવ્યા એજી પુરુષ રૂપાળા રે, એજી અમે કર્મા લીધી તી રૂડી વરમાળા, પણ મુછાળા કોઈ નો મળ્યા રે જી. અમે કર્મા લીધી તી રૂડી વરમાળા, જીવે રે મુછાળા કોઈ નો મળ્યા રે જી. અને છેલ્લી કડી કે કાગ બ્રહ્મલોક છોડ્યો એ જ્યાં પતિ તો ને કાજે રે, એ જી અમે હિમાલયથી દેહુને પડતી મેલી, પણ ઝીલનારા કોઈ નો મળ્યા રે જી. અમે હિમાલયથી દેહુને પડતી મેલી, પણ ઝીલનારા કોઈ.
નો મળ્યા રે. એ કાગ બ્રહ્મલોક છોડ્યો પતિતો ને કાજે રે, એ જી અમે માળેથી દેયુને પડતી મેલી, પણ ઝીલનારા કોઈ નો મળ્યા રે. એ જી ઝીલનારા કોઈ નો મળ્યા. પણ આજે આપણે કેવું જોઈએ કે આ ઝીલનારાય છે, આજ મુછાળાય છે, આ જોનારા છે અને આ જમનારાય છે. સાહેબો, આ સમય આજ બહુ લોક સાહિત્યને માટે સુવર્ણ છે. એક મારે રચના આપને સામે રજૂ કરવી અને આ આમ મેં હમણાં એમનું સન્માન હતું જવાહરભાઈનું જ્યારે અહીં જુનાગઢમાં, ત્યારે હું ગયો હતો એ ફંક્શનમાં અને મેં કીધું હતું કે હું આ કવિતા તખતદાન રોહડિયાની દાન અલગારીની છે, ભીખુભાઈ વારોતરિયા, આ તખતદાન રોહડિયાની કવિતા છે, બહુ સરસ. તખતદાન દાન અલગારી મસ્ત કવિ, હા, એની કવિતા અને આને બરાબર લાગુ પડે. હા, જવાહરભાઈની. એટલે એટલે હું રૂડું નથી માનતો, ખોટું. આ આ સ્ટેજ છે, આ સ્ટેજ અમારું મંદિર છે, અહીંથી અમે ખોટા વખાણ કરીએ તો અમને પાપ લાગે, પણ સાચું ન કહીએ તો મહાપાપ લાગે, એટલા ખાતર કહું છું સાહેબ. હે, આ સંપૂર્ણ એને લાગુ પડે છે. કઈ મોજમાં રેવું, મોજમાં રેવું, મોહનભાઈ, મોજમાં રેવું રે બાવલિયા, મોજમાં રેવું, મોજમાં રેવું, મોજમાં રેવું રે અને અગમ ગોચર અગમ ગોચર લખ ધણીની ખોજ મારેવું રે બાવલિયા, મોજ મારેવું, મોજ મારેવું. આ શિવરાત્રીના મેળાને આ કવિતા લાગુ પડે છે સાહેબ. અગમ અગોચર અલખ ધણીની, અલખ ધણીના ધૂણા ધખાવ્યા છે સાહેબ મહાત્માઓએ, સિદ્ધ પુરુષો અહીંયા આવ્યા છે, ગોપીચંદ ભરથરી અને અમારા આત્માઓ અહીં મરઘીકુંડમાં સ્નાન કરવા શિવરાત્રીની જે જે આવશે એને પણ આ લાગુ પડે છે. અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે. અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે.
હવે આ ગીત સાંભળજો સાહેબ. મોજમાં રહેવું એટલે ખાણીપીણીની મોજ આ કવિ તખતદાન રોહડિયા નથી કરતા. મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું સાહેબ. જીવન વર્તમાનમાં છે, નથી ભૂતકાળમાં નથી અને ભવિષ્યની પણ ખબર નથી આપને. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. પધારો. ઓહો, આપણા લોકલાડીલા કલેક્ટર સાહેબ પધાર્યા છે, પારઘી સાહેબ અને સુમેરા સાહેબ કમિશનર સાહેબ પણ પધાર્યા છે. હા, આ સુમેરા સાહેબના પિતાશ્રી આવ્યા હતા મને મળવા. મને કે હું પણ તમને સાંભળવા આવ્યો છું સાહેબ. હા જી સાહેબ, પધારો પધારો પધારો. જીવન વર્તમાનમાં છે, નથી ભૂતકાળમાં નથી, નથી ભવિષ્યમાં નથી. ભૂતકાળની ઘટના ઘટી ગઈ છે, બરણી તૂટી ગઈ છે, આપણા હાથની વાત નથી, એની ખબર નથી આપણે. આવતીકાલે ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું. મને એક જણે બહુ સરસ સાહેબ વાત કરી હતી, ન જાણ્યું જાનકી નાથે એમ નથી સાહેબ, એ તો પરમ તત્વ છે, એને તો ખબર હતી ને આવતીકાલે શું થવાનું છે, પણ ન જણાયું જાનકી નાથે સવારે શું થવાનું છે. હે, હું થવાનું છે, મારે ગાદીએ બેહવાનું છે કે વનમાં જવાનું છે, એ ન જાણ્યું, ન જાણ ન જણાયું જાનકી નાથે સવારે શું થવાનું છે. એટલે ભવિષ્યની મીડિયાવાળા મિત્રોને એક વિનંતી, અને વિનંતી જ કરાય, ઘીરેથી બહાર ગામ જાય એટલે વિનંતી જ કરાય, સમજ્યા? ત્યાં મૂછું ન મળાય. હા, એક ભાઈ મૂછું મળ્યા કરે ને તો એક જણા સામે આવીને કીધું કે તમે આ મૂછું મળ્યા કર્યા એટલી તકલીફ આયતા કર્યા હોત ને તો બે જો લુગડા થઈ જાત તમારે. કે બોલો લ્યો, ને મૂછું ન મળાય એમ એમાં તો વિનંતી જ કરાય કે મીડિયાવાળા થોડા અવર જવર ઓછી કરે વચ્ચે, કારણ કે હું તો વાતુનો માણસ છું, અમે કંઈ જોઈ જોઈને તો બોલતા નથી, તમારા મૂડ ઉપર બોલીએ એટલે સંકલન તૂટી જાય. એટલે વિનંતી કરીએ કે ગમે તારે મહેમાન આવે ત્યારે અમે એના ફોટા લેવા માટે આપ તત્પર રહેજો, એમાં મારી કોઈ ના નથી, પણ આ તો એક તમારા ધ્યાન ઉપર આપું છું, દોર ધ્યાન ઉપર દોરું છું એમ. હવે મોજમાં રહેવું, હવે એની ભૂતકાળની વાત તમે જાઓ દો, શાસ્ત્રની વાત તમે જાઓ દો, પણ મારા તમારા અનુભવની એક વાત કરું. અખતરો કરવો હોય તો કાલ પ્રમદી ઓલેદી તમારે કરજો. તમે જમવા બેહો બેહો અને જમવા બેઠા અને શાક બગડી ગયું, માનો તુરું થઈ ગયું, ખાટું થઈ ગયું, મોડું થઈ ગયું, એટલે તમે વર્તમાનમાં હો ને તો તમને વિચાર આવશે. આ બહુ ઝીણી વાત છે, ઉતરે બહુ સમજવી અઘરી પડે, પણ છે હોના જેવી વાત છે. તમે વર્તમાનમાં હો ને તો તમને વિચાર આવશે કે મારી પત્નીની તબિયત બરાબર નહીં હોય, છોકરાને કામ કરવા નહીં દીધું હોય, અથવા કોઈ મય મહેમાન આવી ગયા છે એમાં મોડું થયું છે, શાક કોઈ દી બગડે નહીં પણ આજ બગડ્યું છે, પણ કંઈક એવી ઘટના ઘટી છે એમ સમજીને વાટકો બાજુમાં મૂકી દો શાકનો અને સંભારો રોટલો ખાવ ને તોય તમને અમૃતનો ઓટકાર આવશે સાહેબ. હા, પણ શાક બગડ્યું ને તમે બગડ્યા એટલે બધું બગડ્યું સમજી લેવાનું સાહેબ. હા, શાક બગડ્યું એની યાર તમે બગડ્યા એટલે વાત પૂરી થઈ ગઈ. પછી રોટલો ખાતા એમ ન લાગે, ખોળના બટકા ખાતા હોય એવું લાગ્યા કરે સાહેબ. રોટલી ખાતા એમ તો લાગે જ નહીં, તમને એમ લાગે પગરખાની હકતરી ખાઈ છે. ખીચડી ખાતા એમ તો લાગે જ નહીં, આપણે એમ લાગે ગોદડું સાવતા ન હોય એવું લાગે. અંદરનો હવા, અંદરની દુનિયા બદલી ગઈ એટલે બહારની દુનિયા એસી મિનિટે બદલી ગઈ સાહેબ. એટલે મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું. એટલે અર્જુને ભગવાન કૃષ્ણને કીધું કે મારા રથને મધ્યમાં લઈ લ્યો, મહાભારતના યુદ્ધમાં મધ્યમાં લઈ લ્યો, મારે જોવું છે કોણ કોણ મારા સામે લડવા માટે આવ્યા છે. અને મધ્યમાં રથ લીધો અને પછી અર્જુને ભગવાન કૃષ્ણે કીધું કે આ સામે ઊભા એને મારે મારવાના છે. અર્જુન ભાઈ કૃષ્ણ કે હા, એને તમારે મારવાના છે અર્જુન. તો કે તો મારા દાદા છે ને કાકા છે ને મોટા બાપા છે ને ભત્રીજા છે ને જમાયું છે, તો કે હું તને ક્યાં બીજા સમજીને લઈ આવ્યો અહીંયા, તને ખબર જ નથી કે આ બધા આવવાના જ છે. પણ એને મોહ થયો, આ મારા છે એટલું દુઃખ થયું સાહેબ. આપણું રૂવાડું ખેંચાય એટલે દુખે. એક્સિડન્ટમાં કેટલાય ગુજરી જાય પણ આપણે થાળી ઉપર નથી બેસી જતા, કારણ કે આપણે કાંઈ શેડો અડતો નથી. એટલે આપણી ઉપર આવ્યું, અર્જુનને ખબર પડી કે આ મારા છે, એના માટે આખી ગીતા ગાવી પડી સાહેબ. તો મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું. પેલી કડી સાંભળજો. કારમીન પાણાના કાળ જાવીંદી અન કુપલું ફૂટે રે, કારમીન પાણાના કાળ જાવીંદી કુપલું ફૂટે રે, આબ ધરા બીચ રમતું હાલે એનો ખેલ ન ખૂટે રે, આબ ધરા બીચ રમતું હાલે એનો ખેલ ન ખૂટે રે.
લેર આવે લાખ લાખ દરિયાની તો લૂંટતા રહેવું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે. હા હા, ડેપ્યુટી મેયર સાહેબ હિમાંશુભાઈ પંડ્યા પણ બધા છે, એનું હૃદયથી સ્વાગત કરું છું. મને આમ દેખાતું નથી, મને શિવરાજભાઈ ધ્યાન દોર્યું. અને આપણા બેન આદ્ય શક્તિબેન મજમુદાર એ મેયર હતા ત્યારે અમે ભાઈ બેન જ્યારે કોઈ પણ જુનાગઢના ફંક્શનમાં મળીએ ત્યારે હું એમ કહું, મને કે ભીખુદાનભાઈ કેમ છે? મેં કીધું મુકામ રોડ ઉપર છે, કે અહીંથી આઈને અહીંથી વાન, વાંથી વાન, વાંથી વાન. એટલે એ એમ કે મને કે ભાઈ મુકામ રોડ ઉપર. મેં કીધું આ રોડ ઉપર આવો. લેર આવે લાખ લાખ દરિયાની લૂંટતા રેવું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે, અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે.